સુરતમાં બાઇક સવાર લૂંટારૂઓએ રસ્તા પર 500ની નોટ ફેંકી વેપારીને ભોળવ્યો, ઢીક્કા મુક્કીનો માર મારીને ચલાવી લૂંટ. સુરતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ નબળી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. સરથાણા પોલીસ મથક વિસ્તારમાં એક વેપારીને ભોળવી લેવાયો હતો. ત્યારબાદ માર મારવાની સાથે ધમકી આપીને લૂંટ ચલાવવામાં આવી હતી. લૂંટ ચલાવીને આરોપીઓ નાસી ગયા હતા, જેથી પોલીસે સીસીટીવીના આધારે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરીને ત્રણને ઝડપી લીધા હતા. સરથાણા વિસ્તારમાં બાઇક સવાર લૂંટારુઓએ 20,000ની લૂંટ ચલાવી હતી. વહેલી સવારે રમકડાના વેપારીને માર મારીને લૂંટી લેવાયો હતો. રસ્તા પર 500ની બે નોટ ફેંકી ગયા બાદ વેપારીને ભોળવીને લૂંટ ચલાવી હતી. બાઇક પર બેસેલા બે યુવકોએ તેના તરફ ધસી આવીને મોબાઈલની માંગ કરી હતી. ત્યારબાદ ખિસ્સા ચેક કરીને ઢીક્કા મૂકીનો રોકડા રૂપિયા 20,000ની લૂંટ ચલાવી હતી. સરથાણા કેનાલ રોડ નારાયણનગર ગોડાઉન ખાતે જવા પગપાળા નીકળ્યો હતો. આ દરમિયાન બાઇક પર ટ્રિપલ સવારી યુવકોએ ફરિયાદીને ઊભો રે કહીને પકડવાની કોશિશ કરી હતી. ફરિયાદી ભાગીને સિલ્વર બિઝનેસ હબના વોચમેન પાસે પહોંચી ગયો હતો. લૂંટની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. પોલીસે ત્રણ ઇસમોની ધરપકડ કરી છે.